Vadodara સ્માર્ટ સિટીમાં આવેલા જંબુબેટ રામવે પ્લાઝા ખાતે છેલ્લા કેટલાય સમયથી ઉભરાતી ગટરોને લઈ સ્થાનિકો પરેશાન. વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા જંબુબેટ રામવે પ્લાઝા ખાતે છેલ્લા કેટલાય સમયથી ઉભરાતી ગટરોનું ઉભરાતું દૂષિત પાણીને લઈને સ્થાનિક લોકોએ અને એક વખત તારીખ નગર સેવકો અને પાલિકાના અધિકારીઓને ટેલિફોનિક જાણ કરી છતાં સમસ્યાનું નિરાકરણ આવ્યું ન હતું. આ દૂષિત પાણીના કારણે લોકો બીમારીમાં સંપડાયા છે. દૂષિત ઉભરાતું ગટરનું પાણીને લઈ લોકોને આવવા જવામાં પણ ઘણી મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારમાં પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી પણ રહે છે, પરંતુ તેઓ દ્વારા આ વિસ્તારમાં ધ્યાન આપવામાં આવતું નથી. સ્થાનિક લોકોને પણ રજૂઆત કરી છતાંય અહીં કોઈ પણ અધિકારી કે કર્મચારી ધ્યાન આપતા નથી અને થોડા દિવસ અગાઉ આ વિસ્તારમાં શમશાન થયું હતું, તે પરિવારને પણ આવા દૂષિત પાણીમાંથી જવું પડ્યું હતું. આ સમસ્યા વહેલી તકે દૂર કરવાની માંગ કરી છે.